વિધાનસભામાં અનંત પટેલે માંગણીઓ કરી છે. સરકાર ખેડૂતોને વીજળી આપવાની મોટી વાત કરે છે. દિવસે માંડ પાંચથી છ કલાક જ વીજળી મળે છે, તો લોકો જંગલી જાનવરનો ભોગ બને છે તેવું અનંત પટેલનું કહેવું છે. ચોત્રીસ ફીડરમાંથી ગ્રામ્ય વિસ્તારમાં વીજળી નથી મળતી, અનંત પટેલનું કહેવું છે. ગણદેવી જેવા વિસ્તારમાં પણ ફીડર નથી, તો તાપી જિલ્લામાં સિત્તેર ટકા ઉપર ફીડર નથી, અનંત પટેલનું કહેવું છે. તો વિધાનસભામાં અનંત પટેલની માંગણીઓ. સરકાર ખેડૂતોને વીજળી આપવાની મોટી વાત કરે છે. દિવસે માંડ પાંચથી છ કલાક જ વીજળી મળે છે, લોકો જંગલી જાનવરનો ભોગ બને છે, તો ચોત્રીસ ફીડરમાંથી ગ્રામ્ય વિસ્તારમાં વીજળી નથી મળતી, અનંત પટેલનું કહેવું છે. ગણદેવી જેવા વિસ્તારમાં પણ ફીડર નથી, અનંત પટેલનું કહેવું છે. તાપી જિલ્લામાં સિત્તેર ટકા ઉપર ફીડર નથી તેવું અનંત પટેલનું કહેવું છે.
તાપી જિલ્લામાં કિસાન સર્વોદય યોજનાના કેટલા ફીડરો છે? દુઃખ સાથે કહેવું પડે, અમારો વિસ્તાર જંગલ વિસ્તાર, અંતરિયાળ વિસ્તાર, ડુંગરાળ વિસ્તાર છે અને આ વિસ્તારમાં રાત્રિ દરમિયાન જો વીજળી આપે અને રાત્રે પાણી મૂકવા જવાનું હોય છે ત્યારે કિસાનોને, ખેડૂતોને ખૂબ તકલીફ પડે છે. જંગલી જનાવરનો ભય છે. અમારા અહીંયા સૌથી વધારે લેપડ છે, લેપડના એટેકના બનાવો બને છે, સર્પદંશના કેસો થાય છે, ત્યારે દિવસે વીજળી માંગવા માટે અમે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, પરંતુ નવસારી જિલ્લામાં ચોત્રીસ ફીડરો છે. ચોત્રીસ ફીડરોમાંથી શહેરી વિસ્તારમાં જલાલપોર હોય, નવસારી હોય, બીજા વિસ્તારમાં વીજળી મળે છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ, ચીખલી, વાંસદા અને ખેરગામમાં માત્ર બે જ જગ્યાના ફીડરો ફડવેલ અને રાનકુવામાં ફાળવ્યા છે. એ સિવાય ગણદેવી જેવા વિસ્તારમાં પણ ફીડરો નથી. જ્યારે ફીડરો નથી ત્યારે કઈ રીતે વીજળી આપવામાં આવશે અને કિસાન સર્વોદય યોજના કઈ રીતે સફળ થશે?